હાય ગાઈસ, જય માતાજી. મારા નવા vlogમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છે ખેતરમાં ખાતર નાખવા માટે. જોઈ શકો છો, આ છે ખાતરની ડોલ અને આપણે લઈને હવે ખેતરમાં ખાતર નાખીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, પપ્પા દવા મૂકી રહ્યા છે ખેતરમાં તમાકુના છોડવા પર. તો જો
વાંદરા બાજુ થાય.
આ છોડો વાંદરા ભાગી નાખ્યા છે, જોઈ શકો છો.
જો આ છોડવા છે ને, જો અહીં
આ રીતે વાંદરા ભાગી નાખે છે તમાકુ, નુકસાન થાય છે.
જો આ છોડવાના આ ડૂખ હોય ને, આ ડૂખને આ ડૂખને ભાગી નાખીએ એટલે પછી આને પીલા ચાલુ થાય. પણ દવા મૂકી દઈએ ને એટલે પીલા આવે નહીં. દવા મૂકવી પડે. દવા મૂકીએ એટલે પીલા ના આવે અને પોદાનો આ પોનનો વિકાસ થાય,
તો પપ્પા એમ કહી રહ્યા છે કે ખેતરમાં આવી રીતે દવા મૂકવાથી એને આગળ પાન વધે નહીં અને ઉપર પાનનો વિકાસ થાય, મોટા પાંદા થાય, એટલા માટે ઉપરથી ડૂક કાપવી પડે.
પાન વધે.
કાપીને દવા મૂકવાથી ફરી નવી ડૂક આવે નહીં, એટલા માટેથી નીચે સુધી દવા જાય છે. જોઈ શકો છો, આ દવાથી ઈયરો પણ નાશ થઈ જાય છે. તો મિત્રો, ખેતરમાં પાણી વારવાનું છે આજે. તો ખેતરમાં પાણી આવશે તો વિડીયોમાં બન્યા રહેજો. અમે પાણી વારીશું અને બતાવીશું. જો આ ખેતરમાં પારીઓ બાંધી રહ્યા છે કાકા. આ રીતે પારા બાંધી દીધા છે ખેતરમાં. હવે પાણી આવશે એટલે પાણી વારીશું. તો વીડિયો તો ગાઈસ જોઈ શકો છો તમે, ખેતરમાં પાણી આવી ગયું છે અને પાણીમાં બે ચારા તો વળી જ ગયા છે ઓલરેડી. આપણે ઘરે ગયા હતા ત્યાં લગીન બે ચારા વળી ગયા અને આ ત્રીજો ચારો વરે છે પાણી. તો ગાઈસ તમે જુઓ, આ ધારિયામાં પાણી છે, જોઈ શકો છો. આ રીતે ધાર્યો હોય, આ રીતે ધારિયામાં પાણી આવે અને પાણી આ રીતે ધારે ધારે જાય. અને આ છે બારો.
આ રીતના ધારિયા હોય બધા, ધારીએ ધારીએ પાણી ખેતરમાં વરે. આ રીતનું બારું બાંધવાનું હોય. આ બારું બાંધીએ પછી પાણી જે સીધું આ ધારેથી આવે, આ બારું પાડીએ એટલે સીધું પાણી આ ધારે આવે. ધારે ધારે પાણી આવીને આ રીતે પાણી ધારે આવીને અહીંયા રહીને પાણી સીધું ખેતરમાં જાય. તો ગાઈઝ, અહીંયા ખેતરમાં પાણી વરી ગયું છે, તમે જોઈ શકો છો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. મારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.